નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો રૂપાલા વિવાદમાં શનિવારે જોહર કરવાની ક્ષત્રિયાણીઓએ ચીમકી ઉચ્ચારતા રાજપૂત સમાજ દ્વારા તેઓને સમજાવવાનો પ્રયાસ શરૂ થયો છે. અમદાવાદના બોપલ સ્થિત જે સ્થળો પર જોહરની ચીમકી ઉચ્ચારનારી ક્ષત્રિયાણીઓ એકત્રિત થઈ છે ત્યાં મહાકાલ સેનાના અધ્યક્ષ વિજયસિંહ ચાવડા તેમજ ઋતુરાજસિંહ ચાવડા સહિતના આગેવાનો પહોંચ્યા હતા, તેમજ જોહર ન કરાવવા માટે સમજાવવાનો પ્રયત્ન શરૂ કર્યો હતો.
અમને 100% અલ્ટિમેટમ આપ્યું છે કે 4 વાગ્યા પછીની અમારી કોઈ જવાબદારી રહેતી નથી, અમારો સમય પૂરો થાય છે અને અમે કોઈ પણ હિસાબે જોહર કરીશું, કરીશું ને કરીશું. એટલે એક ગુજરાત રાજ્યના નાગરિક તરીકે હું ગૃહમંત્રીને અને ગુજરાત રાજ્યનું જે તંત્ર છે તેને વિનંતી કરું છું કે દરેક રાજ્યના દરેક નાગરિકની રક્ષા કરવી એ એની ફરજ હોય છે અને આ એક ખૂબ ગંભીર મામલો છે, આને સહેલાઈથી લે નહીં અને જો આ બનાવ બનશે તો આખું ગુજરાત નહીં પરંતુ ભારત ઉપર અસર.